આ પેલી કહેવત નથી કે હું શું વાલો ડોન, અને કહેવત એવી છે કે જી સીધા આંગળી ના નીકળે ને તો, પણ હું તો એવો માણસ જ નહીં, હું તો સીધું આખો ડબલું ગરમ કરી નાખું. હવે એક મિનિટ, હું વાલો ડોન છું. તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ આલતુ ફાલતુની અંદર. એટલે ફાલતુ તો અમે છીએ, પણ ચેનલનું નામ છે. તો મિત્રો, આજે તમારા માટે ખુશખબર નવા સમાચાર એ જ છે કે તમારી આજુબાજુની અંદર કોઈ એવો મોબાઈલ જેના ઉપર ત્રણ કલર, પીળો, પછી છે વાદળી અને લાલ, ત્રણ કલરની ઉપર ટેપ મારેલો મોબાઈલ મળે તો એનાથી તમે કોઈ પણ માણસની અંદર વશ કરી કંટ્રોલ કરી શકો છો અને તમે ઘણા બધા લાભ મેળવી શકો છો. મૂર્ખા, કોને હવે કે બોલતે નહીં આવડતું. આની વાત સાંભળી મેં આખા ગોમના ફોન ચોરીને લાયા હતા, બરોબર? પણ હવે મારું બેટો વિચાર મને એ આવે છે કે અરે હાસું હશે. પેલો તો મને બધા ફોન ચેક કરવા દે. આ ત્રણ પટ્ટીયું છે. મન તો યાર આ ખોટું લાગે યાર, આવું કોઈ હોતું હશે યાર. પણ તો ચેક તો કરવું પડે. આખા ગામના હું ફોન ચોરીને લાવ્યો રહ્યો છું.
લ્યા તારી ફોન છે કે મારો અહીં પડ્યો હતો. સવા લાખનો ફોન હતો મારો. આ છોકરું એક તો ક્યાંય રાખતું નથી. તો છોકરો ભણવા ગયો છે, ફોન કોણ લઈ જાય મારો? હા જ મેં કયો યા તારી આ સવા લાખનો ફોન હતો ને કયો લઈ ગયો? અરે કઈ નથી, આ શું છે શી ખબર. યા મારો ફોન, યા તારી આ ખાટલે ફોન નહીં, તાર ફોન કઈ છે મારો? આમાં કઈ નથી હો. મારો ફોન કઈ ગયો તાર?
એટલે આ તો જૂના જમાનાનો ફોન છે. એટલે આવ્યું કોક, આવ્યું આવ્યું. એટલે આમાં તો રિમોટ આવ્યો છે, પણ માણસનો રિમોટ હાસી વાત હશે. શું ફોનથી આખો માણસ કંટ્રોલમાં થાય, વશમાં થઈ જાય? મારું બેટું કોકને ચેક કરવું પડશે. પેલું તો આ મને ઓળે કરવા દે બધું. એ આ બધું આને નાખ સાઈડમાં હતો.
હા, તારી સવા લાખનો ફોન હતો.
બધું કોઈ દેખાતું નહીં, શેટે શેટે હતી. મને થોડોક આગળ જવા છે. અલ્યા તારી પેલો નાથો
કઈ નથી.
નાથાને તો નાથા ઉપર તો મારે ખૂબ બધી છે, એના ઉપર ચેક કરો. પણ થાશે ચેવું? હેડેક ચેક કરો એકવાર. કંટ્રોલ. આ નાથો, આ નાથાને જાતે ને જાતે બે તોલું મારે.
એટલે એટલે આ એ એટલે પણ બીજું આ એટલે આ શું થાય છે? એક તો મારો ફોન ખોવાણો છે, એના હાથ ચાસી નાખ્યું.
જબર જબર. એટલે આ જબરું કામ કરે એટલે આમ તો આલ્યું આલ્યું ખાઈ રે તાર તું એ લાડુઓ કાઢી રે. હવે આને બીજું તો શું કહું, બીજો એક ટ્રાય મારો. અને હવે શું કરશે? એને હાચી નાચી ગળું દબાઈને મારી જ નાખો. એક કામ કરો, એ જ કરવા છે. નાથો હાચી નાચી એનું ગળું દબાવવા માંડે.
હા ભાઈ, ફોન નથી હવે ક્યાં ગોતવા? ફોન મારો જઈ જો, સવા લાખનો ફોન હતો, આમાં નથી પહી ગયો, આમાંય નથી હવે. લે આ તારી ફોન જઈ ગયો. એ લે લે
એ બંધ કરી નાખ્યો. મારો બેટો સેતો લે વસ્તુ જબર કોમની વસ્તુ હાથમાં આવી જાવ હતો ગનાર્યો નારો ગનાર્યો. પણ હવે બદલા બદલામાં કોઈ મજા નહીં. કોક એવું કરવું પડશે ને કે આ વાલાની નામને ગામમાં ધાક થઈ જાય અને ખૂબ બધા પૈસા કમાવા છે. એક દાડામાં એક ગાડી, એટલા પૈસા કમાવા છે ને. આ ફોન હવે તો મારા કને આવી ગયો છે. આ ત્રણ પટ્યું, હા હા હા, મને રૂપિયા રમાડવાની છે. હવે મારે જવા જેવું છે, પેલો ગામમાં જવા જોઈએ, નીકળવા જ.
હે એટલે શું આવ્યું? લે આ તારી હાથમાં જ નથી આવી રહી. એ હે
અલ્યા, આ મારો ફોન ચોરી ગયો ચિયો ઈ ખબર પડતી નહીં. મારે ઓય ભરાતો તો ચાર્જિંગમાંથી શીખર ચોને ના હાખણ્યો લઈ ગયો કર્યો, પણ એ ચોરનારો ચેટલો ગાંડો અમે સાથી આવ્યો જ ને તો આલી દેત હું ફોન. મને તો એવું કંઈ પડી નહીં, હું ફોન તો આલી દેત, પણ કશો વાંધો નહીં, ચોરી કરશે શું ફોન ટગોલો હતો.
પણ મારો બેટો ના ઢગલો તો હતો, પણ પૈસામાં આવ્યા હતા ને ફોન પે ફોન પે કશો વાંધો નથી. ફોન તો હું લાય છૂટકો હવે.
અલ્યા આયો આયો મારા દશમનનો છોકરો આયો. પણ એક મિનિટ, અરે બાઇક લઈને આવે ને હું હેડતો એમ ના બને. હવે અને અહીં બોલ્યા, હવે હું એની દશા લાવું જોઈએ તું આખા ગામમાં જો ત્રાસ ના થાય ને આ વાલાના નામનો તો કઈ જતો. અને એને આખી જિંદગીના ભાવમાં ખબર નહીં.